તો હેલો ફ્રેન્ડ્સ, બધાને સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને બધાને ધનતેરસની શુભકામનાએ. તો ચાલો આપણે જો અત્યારે માતાજીની પૂજા કરી લીધી છે. અહીંયા લક્ષ્મીમાં બે બેસાડ્યા છે, આપણે કમરની માથે બેસાડ્યા છે અને ગણપતિ બાપાની પૂજા કરી લીધી છે અને માતાજી માથે સૂકો હલવો જાયરો છે અને ખીર આપણી હમણાં નીચે છે, લઈ આવું તો પછી આપણે ખીર જારી દઈએ. તો ચાલો અહીંયા પણ નહીં થઈ ગયું છે
મમ્મી ચાંદીઓ કરી દે મને.
અને અહીંયા પણ નહીં આપણું થઈ ગયું છે દીવા અને બધું. તો ચાલો હવે આપણે
મમ્મી, મને ચાંદીઓ કરી દે.
જીયાંશી છે ને બોલ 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 સવારમાં બહુ કરે.
મેં દર્શન તો લીધા. મમ્મી, મેં દર્શન તો લીધા.
તો ચાલો તમે પણ અહીં દર્શન કરી લ્યો. અને હવે મારે ચોપડી વાંચવાની છે તો હું ફટાફટ ચોપડી હવે વાંચી લઉં.
મમ્મી.
તો ચાલો જો આપણી ખીર પણ રેડી થઈ ગઈ છે અને ખીરે આપણે ધરી દીધી છે. તો ચાલો હવે આપણે જીયાંશીને કરવાની છે તો પૂજા એની આપણે કરી લઈએ, કારણ કે આપણી જે ઘરની મેન લક્ષ્મી છે એ તો આપણી દીકરી જ છે. દીકરી અને વહુ જ કહેવાય ઘરની મેન લક્ષ્મી. તો ચાલો પહેલાં આપણે હવે એની પૂજા કરી લઈએ. આપણે આપણી માતાજીની તો કરી લીધી પૂજા, હવે આપણે એ લક્ષ્મી માની પૂજા કરી લઈએ. તો જીયાંશીને જો મસ્ત મજાની મેં રેડી કરી દીધી છે અને જીયાંશી બેસી ગઈ છે અહીં. તો જીયાંશી વાત જોઈ છે કે મમ્મી મારે કયા ક્યારે પગલાં પાડવાના છે. જીયાંશી
મમ્મી, મને ક્યારે પડે કરવાનો છે?
હમણાં થોડીક વારમાં એ કરમાં ફિટ થઈ જાય. હમણાં થોડીક વારમાં જો આપણે કરી દઉં હો, પગલાં પાડવા જ ને. અને પેલા જીયાંશી ના હતી ને ત્યારે હું Tanishના પગલાં પડાવતી. Tanish તને યાદ છે? હે નથી યાદ? તો દર ધનતેરસે અને લાભ પાંચમે હું Tanishના પગલાં પડાવતી પહેલાં, કારણ કે બધા એમ કહેતા હોય કે ધન્વંતરી છે ને એ એક ભગવાન હતા, તો એટલે હું જ્યાં Tanishના પગલાં પડાવતી હોય. અને લક્ષ્મી માતા તો આપણી ભગવાન આપી જ દીધી છે, એટલે હવે જીયાંશી આવી ગઈ એટલે આપણે જીયાંશીના પગલાં પડાવીએ છીએ. Tanish તારે પાડવા છે પગલાં? પાડી લે ને. હમ હવે શરમ આવે નહીં. તો ચાલો આપણે જો બધું રેડી કરી દીધું છે, આરતીને બધું મૂકી દીધું છે અને જીયાંશી માટે કંકુ પણ એ ડીશમાં રેડી કરી દીધો છે. હવે આપણે હમણાં લઈ લઈએ અને પગલાં પડાવી લઈએ.
મમ્મી, આ.
જો અહીંયા રેડી કરી દીધું છે આપણે આરતીની ડીશ, જીયાંશીના હાથમાં આપવાને કમર અને કંકુની થાળી. જીયાંશી અહીં વેટિંગમાં ઊભી છે કે મારો વારો ક્યારે આવશે.
હજી એક વાર
માતાજીને પેલા ખીર ખવડાવવા.
તમારા લક્ષ્મીમાં સામેથી ખીર માંગી કે મારા માટે ખીર તો ના રાખી કે, તો એને ખીર ખવડાવી દઉં. કેવી છે? સરસ. નેન્સી ફૂઈએ બનાવી છે,
માતાજીનું આ લુક છે, મસ્ત મજાનું છે.
મસ્ત મજાનું છે ને? બસ,
માતાજીનું કલર બધા મજાનું.
હા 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 બસ ને. હવે
હવે જો મમ્મી.
હવે અહીંયા ખીર માટે લડાઈ થાય છે બેયની. આ કે હું ખીર ખાઉં, આ કે હું ખીર ખાઉં, બેયની ખીર માટે લડાઈ થાય છે. આ કે મારી ખીર છે એ ઠીક કે તારે ના ખવાય કે આને કે. તો ચાલો હવે આપણે નીચે જઈએ, કામ આપણું રૂટીન ચાલુ કરી દઈએ. તો હવે જો અમે આવી ગયા છે સોનીની દુકાને લેવા, તો આપણે લઈ લીધું છે.
તું દોઢ લાખ વાળું લે તો હું દોઢ લાખ થી તને કાપું, તું એક વાળું લે તો હું એક થી તને કાપું, તું એક વાળું દેતો હોય ને સામું લેતો હોય તો એકમાં લે.
હવે લઈને તમને ઘરે બતાવું. તો જો અહીંયા સરસ મજાનું ડેકોરેશન થાય છે, સાંજે સરસ મજાનું હશે અહીંયા દર્શન. તો સાંજે સરસ દર્શન હશે, તો આપણે સાંજે પાછો ટાઈમ હશે ને તો આપણે આવશું. જો અમે લઈને આવી ગયા છીએ અને માતાજીને પહેલાં મેં લક્ષ્મી માને અહીંયા મૂકી દીધો પૂજા કરીને, અને હવે મા માતાજીએ મૂકેલું છે અમારી માતાજી. તો પછી તમને બતાવું કે કેવું લઈ આવી છું. તો જો તમને બતાવી દઉં, તો જો આ ટાઈપનો ચેન છે અને નીચે નાનકડું આવું પેન્ડલ આવે, એમાં સાથે જ છે. તો આ લીધું છે મેં. તો કેવો લાગે છે ને મને કોમેન્ટ કરજો. તો જીએનસીમાં તો લીધો છે, પણ જીએનસીને આપણે નહીં પહેરાવીએ, કારણ કે અત્યારે સોનું પહેરાવીને છોકરાઓને રાખવું સેફ નથી, એટલે આપણે એને નહીં પહેરાવીએ. પણ શકન પૂરતું આજે એને પહેરાવી દઈશું જરીક વાર. તો આપણે અહીંયા માતાજી પાસે પાછો રાખી દઈએ અને ચલો હવે પછી જીએનસીને પહેરાવીશ ત્યારે તમને બતાવીશ. તો જો અત્યારે અમે મોલમાં લેવા આવ્યા છે નાસ્તો છોકરાઓ માટે. તો જો આટલું લઈ લીધું છે આપણે, અને જીયાંશી બેઠી છે આમાં ટ્રોલીમાં. એ આપણે નથી કંઈ લેવું,
મમ્મી મેં ગઈ તું ચોટસ. મમ્મી ચોટસ.
ચોક્કસ નથી લેવા આપણે.
આપના હાથ.
તો અમે આવી ગયા છે મોલમાંથી. કેટલો બધો નાસ્તો લઈ આવ્યા જીયાંશી આપણે, અવળો બધો નાસ્તો લઈને અમે આવી ગયા છે મોલમાંથી.
ઓલો બોલો ઓલો.
અને છોકરા માટે નાસ્તો લઈ આવ્યા છે. અને જીયાંશી આવીને બેઠી છે કે મને ભૂતવાળું પિક્ચર કરી દે. જીએનસીને આજે ભૂતવાળું પિક્ચર જોયું. ભૂતવાળું પિક્ચર જોવાય, રામ ભગવાન કૃષ્ણ ભગવાન ને એવું જોવાય. તો જો અત્યારે કરી દઈશું, પછી થોડીક વાર આપણે જીએનસીને બહાર રમવા લઈ જઈશું. હમણાં તો એને પિક્ચર જોવા બેસાડી છે થોડીક વાર, તો બેસી છે જો અહીંયા.
મારું કલે.
તો અત્યારે હું અહીં આવી છે મમ્મી ઘરે, અને આ જીયાંશી અને Tanish ને બેયની દવા લેવા જવાની હતી, તો એ બેયની દવા લેવા ગઈ હતી, પણ દવાખાનું બંધ છે આજે. તો હવે આપણે અત્યારે સિરપ કાં એવું કંઈક લઈને પીરાવી દઈશું, કારણ કે બેયને શરદી અને ઉધરસ બહુ છે. તો મમ્મી ઘરે આવીને તો કૃપાલીએ મસ્ત રંગોળી કરી છે, તો તમને બતાવું. તો જો હજી કૃપાલીનું રંગોળી કરવાનું ચાલુ જ છે. તો આ બાજુનું થઈ ગયું અને આ બાજુનો ભાગ હજી બના કરે છે. હું આવી ને ત્યારે હજી આ ખાલી આ જ થયું હતું, ધરતી ના થઈ હતી. તો અત્યારે એને ધરતી પણ કરી હતી. જીએનસી, કુકુ માસી કેવી રંગોળી બનાવી છે?
મસ્ત મજા.
મસ્ત મજાની. તો એકદમ સરસ છે. કેવી છે ને મને કોમેન્ટ કરજો.
ચાલો ઠીક છે.
તો જો થઈ ગઈ છે સરસ મજાની. અને હવે છે ને આ પાટિયા ઉપર કરેલી છે, એટલે આ પાટિયું આપણે બહાર મૂકવાનું છે. તો ગાય આપણું સ્વાગત કરવા અહીં ઊભી જ છે કે પાટિયું લઈને આવો એટલે હું વીખી બતાવું. તો આપણે આ પાટિયું છે ને, કૃપાલી તું તો ઉપાડતી જ નહીં, એટલે મમ્મી આવે ને, હમણાં મમ્મી શાક લેવા ગયા, મમ્મી આવીને પછી મૂકશે બહાર, એટલે થઈ ગઈ છે. તો કેવી લાગે ને મને કોમેન્ટ કરજો.
અને ચાલો હવે પપ્પાની હું વાટ જોઉં છું, કારણ કે પપ્પા હજી આવ્યા નથી અને પપ્પાને કંઈક કામ આવી ગયું ને કે મને કે થોડીક વાર અહીં બેસ તો હું આવી જાઉં કે. તો પપ્પા હવે આવે ને એટલે હું મારા ઘરે જાઉં, કારણ કે આજે સન્ડે છે, પણ આજે હું હવે અહીંયા નથી રોકાવાની, હમણાં આટલા દિવસ રોકાઈને તો ગઈ છું. અને જો આ મેં પહેર્યું છે જે લઈ આવ્યા હતા ને
મમ્મી, મમ્મી, મારા
જીએનસી કે તે કેમ પહેરી લીધું, કે મારું નામ હતું તો કે આમાં કે. એટલે સવારમાં પહેલાં એને રડી લીધું, મેં એને કીધું કે લે તને થોડીક વાર પહેરાવું, તો કે એમ નહીં કે આખો દિવસ પહેરેલું જ રાખવું છે.
હા.
એટલે મેં પહેર્યું છે, પછી આપણે જીએનસીને પાછું થોડીક વાર પહેરાવી દઈશું. તો જો કેવું લાગે છે.
મમ્મી, એ મમ્મી, મમ્મી.
તો ચાલો હવે પપ્પા આવે ને એટલે આપણે ઘરે નીકળીએ. તો ગાય માતાને પામ આપી દઈએ આપણે. એમાં
મારું.
Tanish ચપ્પલ છે ને વચ્ચે જ ઉતારે, બીજી આવી. તો જો આવી ગયા છે ઘરે અને જીએનસી અને તનિષની મસ્તી ચાલુ છે. Tanish પડી જાહે, બેહાડે બેહાડી દે, પડી જાહે. તો મેં મીશોમાંથી આ પાર્સલ મંગાવ્યું હતું. તો પાર્સલ મંગાવ્યું હતું એને તો કંઈક દસક દિવસ થઈ ગયા, દસ પંદર દિવસ થઈ ગયા. પાર્સલ કેન્સલ થઈ ગયું હતું ઓટોમેટિક અને પછી પાછું આવી ગયું. તો મેં દિવાળી માટે મંગાવ્યું હતું, તો હવે જોઈએ છે રાખીએ કે નહીં. તો જો ખોલીને જોઈએ આપણે. તો જો એકદમ સરસ મજાના આવ્યા છે. તો નાના નાના ફ્લાવર છે અને ફ્લાવર છે ને ખોટા છે, સાચા નથી. એટલે પાછા કોઈ કોમેન્ટ ના કરતા કે આ છે ને સાચા જેવું લાગે છે, આ ને આ ને એ તો બધા ખોટા જેવા લાગે છે, એટલે ખબર પડી જશે કે ખોટા છે. તો જો આવી રીતે છે નાનકડો, સરસ મજાનું છે. તો જીએનસી આવી ગઈ, ઓ ભાઈ સાફ કરતી.
Hello friends, good morning,
Good morning નથી અત્યારે, good Afternoon છે.
good afternoon.
તો ચાલો જો અમારો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે પરમ દિવસ ધનતેરસ હતી અને કાળી ચૌદસ ચૌદસ આપણે હોય અને હમ ભૂત આવ્યા હતા.
કાલ રાતના ભૂત આવ્યો હતા, ભૂત આવ્યો.
અને બીજું શું, આજે થઈ ગઈ છે દિવાળી, તો બધાને હેપી દિવાળી.
તમે
તો ચાલો આપણે આજે હવે શું કરીએ, ક્યાં ફટાકડા ફોડીએ કંઈ ખબર નથી. આ લોકો છોકરા ફોડશે.
મમ્મી પાછળ લીલામાં
જીએનસી જો
તમને દેખાડી ફોટોગ્રાફર છું એ તમને દેખાડી.
જીએનસી છે ને માં ફોન લઈને હમણાં બેઠી છે. હમણાં વેકેશન પડ્યું જ ને તો મેં એવા વખાણ કાઢ્યા કે જીએનસી ડ્રોન બુક ને આ તે ટી ને લઈને બેસતી હોય, તો વેકેશન પડ્યું જ ને તો ફોન લઈને બેસે છે. જો અને કાલે ઓલા સો પીસ આવ્યા હતા ને, મેં અહીંયા રાખ્યા છે, તો તમને બતાવું. તો જો એ મેં રાખ્યા છે, કાલે કાલે જ મેં રાખી દીધા. અને ધનતેરસની તમે તો શું શું શોપિંગ કરી ને એ મને કમેન્ટ કરજો. તો મેં તો કરી, તમને બતાવી બતાવી દીધી, આ પહેર્યું છે મેં કરી. અને બીજું એક Tanish માટે પણ એ કરેલી છે શોપિંગ, પણ એ હવે Tanishના બર્થડે ઉપર તમને બતાવીશ, કારણ કે Tanish માટે સરપ્રાઈઝ છે. એટલે બે વસ્તુ કરેલી છે. અને બીજું શું, અને સામેની લેતા હોય,
I don't know.
હા I don't know, તને ત્યાં ખબર પડી જશે કે એના માટે શું. અને સામેની લેતા હોય તો સામેની મમ્મી લઈ આવ્યા હતા. અને પિત્તળની ઓલા, હા પિત્તળની ડીશ લીધી મમ્મીએ, તો એવું બધું લીધું મમ્મીએ. અને ચાલો આજનો વિડીયો અહીંયા ચેન્જ કરીએ. અને જીએનસીનામાં લેપિયા વેરા થોડાક ચાલુ થઈ ગયા છે,
લેગડા વેલા
લેપિયા વેરા.
લેપડા વેલા.
તો ચાલો બધાને ના આવતા વર્ષે ફોન લીધા જ નહીં આવ એ સારું.
મમ્મી, આજે ફટાકે ફોડવા તો આવે. ના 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 ના, પછી કેમ થઈ જાય હું. ના ના ના.
ચાલો બધાને બાય.